નમસ્કાર, yuvakarnavati ન્યૂઝથી હું હરીશ મકવાણા. આપણે પહેલાં જોયું હતું કે શિફા હોસ્પિટલના મોતિયાકાંડમાં અ, ખોડિયારનગરના ફિરોઝભાઈની ડાબી આંખ જતી રહી હતી અને આપણે ડૉક્ટરને પણ મળ્યા, એમણે કહ્યું કે માનવીય ભૂલ આવી થઈ શકે છે. પણ એના પછી આપણને માહિતી મળી કે બહેરામપુરાના બેરલ માર્કેટમાં પણ એક બેન છે, બિલકિસ બાનુબેન કરીને, જેમની પણ એક આંખ જતી રહી છે અને બાર અગિયાર બે હજાર ચોવીસ જે દિવસે ફિરોઝભાઈનું ઓપરેશન કર્યું હતું ત્યારે જ આમનું ઓપરેશન કર્યું હતું અને આમની આંખ જતી રહી. આમને પણ ડૉક્ટર ધવલ રાજપરાએ તલાટી હોસ્પિટલ મૂક્યા હતા, ત્યાંથી એમને સિવિલ મોકલ્યા. સિવિલમાં એ નવ દિવસ એડમિટ રહ્યા પણ એમની આંખ બચી ના શકી. એટલે આ એ દિવસે જેમ ફિરોજભાઈ દાવો કરે છે કે છ થી વધારે લોકોની આંખો ગઈ છે, એ વાત હકીકતમાં દેખાતી આવી છે આપણને. આપણે બેરલ માર્કેટ આવ્યા છે, બિલકિસબેન જોડે વાત કરીશું. અ, હિન્દી में બોલોગે યા ગુજરાતી? આપ હિન્દી કઈ વાંધો નહીં, અહીંયા તો મહારાષ્ટ્ર નથી, આપણે મરાઠી આપણે બધું ચાલે છે. આ આપને ઓપરેશન કબ કરાયા થા?
ये जो फिरोज भाई का हमारा सबका साथ में ही वेला, हम छह जने थे, दो जेंट्स हम चार लेडीज थे। उसमें हम हिंदू मुसलमान सब भी एक ही थे और सबका हुआ और सबकी आंख चली गई।
બરાબર.
चलो एक की आंख में खराबी हो सकती है पर सबकी थोड़ी हो सकती है।
સહી બાત હે, ડોક્ટર કી ભૂલ યા હોસ્પિટલ કી જો ભી ભૂલ હોય ઉસસે
और उसके बाद हमको पता चला जब हमारा ऑपरेशन था उसके आठ दिन पहले फिर चार जनों का हो गया तो उनकी भी फेल हो गई। तो डॉक्टर की इतनी बड़ी गलती है ना कि जब उनकी फेल हो गई तो फिर आठ दिन बाद हमारा ऑपरेशन करने का कोई राइट बनता नहीं ना, उसको मना करना चाहिए ना कि भाई अभी हम नहीं कर सकते।
એમનું કહેવું એવું છે કે છ જણા તો એ દિવસે હતા જ બાર બાર અગિયાર દિવસે, એના આઠ દિવસ પહેલા કે દસ દિવસ પહેલા બીજા ચાર લોકોની આંખો ગઈ હતી. અ, ફરીથી હું આ ચેનલથી વિનંતી કરું છું કે આવા જેટલા પણ લોકો પીડિત હોય તે અમારો સંપર્ક કરશે, અમે એમનું ઇન્ટરવ્યુ લઈશું અને એમના માટે અ, અવાજ ઉઠાવીશું અને એમને યોગ્ય વળતર મળે અને દોષિતોને સજા મળે એનો પ્રયત્ન કરીશું. આ આપકી જબ ઓપરેશન હુઆ ઉસકે બાદ ઘર આએ ફિર ક્યા હુઆ?
हम घर आए तो बहुत तकलीफ होने लगी, अक्खी आँख सूज गई, मुँह इतना बड़ा हो गया, मगज भारी भारी हो गया, वामिटा होने लगी, वामिटों का रुकने का नाम नहीं, बस ऐसी बेचैनी घबराहट, ऐसा लगे कि अब दम निकल जाएगा।
तो फिर आप हॉस्पिटल वापस गए?
वापस हॉस्पिटल गए, डॉक्टर से मिले तो उन्होंने जो क्या बोलते ना हाँ हाँ, वहाँ वहाँ पर भेजा।
तलाटी हॉस्पिटल जो आपने फाइल दिखाई थी मुझे।
वहाँ गए तो उन्होंने बोला कि सिविल चले जाओ, यहाँ तो बहुत पैसा होएगा।
अ, पैसे देने के बाद धवल राजपरा या शिफा ने नहीं बोला था कुछ?
नहीं, कोई हमारे साथ डॉक्टर भी नहीं आया था, बस हमको पता दे दिया चिट्ठी में लिख के ना हमको वहाँ भेज दिया, कोई हमारे साथ भी नहीं आया था।
फिर आप अ, सिविल हॉस्पिटल गए?
फिर उसी उसी टाइम ही हम उस सिविल हॉस्पिटल गए, एक ही दिन में हम फिरे, हमें ये डॉक्टर पास भी गए और वहाँ भी गए।
अ, सिविल हॉस्पिटल के डॉक्टर ने क्या बोला आपको?
सिविल हॉस्पिटलों ने देखते ही हमारे को भर्ती कर लिया और बोले तुम्हारे को इंजेक्शन से काम लेना पड़ेगा, बहुत बड़ा इन्फेक्शन हो गया है और आँख में कुछ भी हो सकता है, हम हमारे आँख बचाने की हम फुल कोशिश करेंगे तुम्हारी। और उन्होंने करी भी कोशिश, हमारे दो दो सिविल में ऑपरेशन भी हुए पर सक्सेस नहीं हुई और आँख हमारी चली गई।
और कितने दिन का आपको એડમિટ रखा था?
नौ दिन रखा था।
અ, આપ જોઈ શકીએ છીએ કે ડૉક્ટર ધવલ રાજપરાને અમે બે દિવસ પહેલાં મળ્યા હતા. એમણે કહ્યું માનવીય ભૂલના કારણે એકાદ વ્યક્તિ સાથે આવું થઈ શકે છે એમ, પણ એક વ્યક્તિનો દાખલો નથી. આ ફિરોજભાઈની આંખ ગઈ, અ, બિલકિસબેન એકલા રહે છે, એમનો કોઈ આધાર નથી. આજે પણ એક આંખથી પણ એ અ, પોતાના કામે જાય છે, સાડા નવ વાગે કામે જાય, સાંજે સાડા છ સાત વાગે કામે આવે છે, કારણ કે માણસને ખાવા તો જોઈએ જ, આંખ હોય કે ના હોય. અ, એમની બે આંખે મોતિયો ઉતરા હતો, પણ એમણે એક જ આંખે ઉતરાવે, બીજી આંખે દૂ- દૂસરી આંખ પે અભી મોતિયા નહીં ઉતરાયા આપને?
नहीं उतराया जी, आँख में इतनी तकलीफ हो गई तो फिर मैंने ये आँख से नहीं कराया अभी।
સીધી વાત છે કે એક આંખે મોતિયો ઉતરાયા પછી એક આંખ જતી રહે તો એમને ગભરામણ થઈ ગઈ છે હવે કે બીજી આંખે મોતિયાનું ઓપરેશન કરાવવું અને એ આંખ જતી રહે તો એમને જીવવું કેવી રીતે, ખાવું કેવી રીતે, રોજગાર કેવી રીતે કરવો? आ, फिर आप शिफा हॉस्पिटल में वापस गए, हाँ, तो उन्होंने क्या किया?
उन्होंने ये किया कि हमने सब जांच पड़ताल कर ली, हमने सब साफ सफाई करी, हर चीज़ का टेस्ट करा, ये हवा का इन्फेक्शन से ऐसा हो गया है, अब हमने कोई जान के नहीं करा है, ऐसा करके ने समझाने लगे ने बोलने लगे ने, और बोले हमने पे मैं इतने बरस से मतलब डिग्री करता हूँ, पहली बार मुझसे ऐसा हो गया। तो मैंने बोला पहली बार आपसे ऐसा हो गया है तो तुमने आठ दिन पहले भी चार जनों का करा था, हमको हमारी आँख खराब हो गई उसके बाद हमको पता चला कि जो आठ दिन पहले हमारा ऑपरेशन करा था वो भी चार पांच जनों की आंख चली गई, तो फिर इनके हमारा नहीं करना चाहिए ना। फिर आठ दिन बाद करा, आज हमारी आंख चली गई, हम तो मोहताज हो गए ना बुढ़ापे में।
એમનું કહેવું છે કે ડૉક્ટરે એવું કહ્યું કે હવાના ઇન્ફેક્શનના કારણે આવું થયું. હવે એ તો તપાસનો વિષય છે, આરોગ્ય મંત્રાલય તપાસ કરે. અ, પછી એવું પણ કરવામાં આવ્યું હતું કે આમને કંઈ વળતર સ્વરૂપે એક નાની રકમ પણ આપવામાં આવી હતી. આપકો કિતને પૈસે દિએ ફિર?
हमने चार लाख की मांगनी करी थी कि भाई कोई कमाने वाला नहीं है, मेरा आदमी भी नहीं है और बच्चे अलग रहते हैं, उनका भी गुजरान उनका ही नहीं होता, वो ना मेरे को दे ले सकते ना मैं उनको। तो रिक्वेस्ट करी थी और जब बहुत बोला लड़की ने मेरी और दूसरों ने भी सबने, तो जब जाके ना बड़ी मुश्किल से हमको पचास हजार दिए।
એક આંખનું એમ કહેવાય છે કે ઈશ્વર હોય કે અલ્લાહ હોય, આપણા શરીરમાં જે અંગો આપે છે એ અનમોલ હોય છે, એની કોઈ કિંમત હોતી નથી. એક આંખના બદલામાં એમણે પચાસ હજારનો અમને ચેક આપ્યો, કંઈ એમને કંઈક સહીઓ કરાવી દીધી છે ત્યાં, અને એમના કહેવાય ને કાંડા કાપી લેવાનો ધંધો આ શિફા હોસ્પિટલના મેનેજમેન્ટે કર્યો. ને એમને એવું પણ કહેવામાં આવ્યું ત્યાંથી કે તમે આપ ફરિયાદ કરશો તો ફરિયાદ નહીં થાય. આપકો બોલા ના એસા કુછ કે પૈસે લીએ અબ આપને?
हाँ, अब आपने पैसे ले लिए तो आपको कुछ भी करोगे तो नहीं, और आप केस भी करोगे तो कुछ होएगा नहीं। हमने आपको तकलीफ थी तो जो हमसे बना वो हमने आपको दे दिया। और बोले ये डॉक्टर नहीं दे रहा, हम कष्ट लोग दवा खाने वाले आपको मदद कर रहे हैं।
શિફા હોસ્પિટલના ટ્રસ્ટીઓએ અમને એવું કહ્યું કે આ પચાસ હજાર છે એ બી તમે અમે માનવી રીતે આપે છે, અમારી કોઈ ભૂલ નથી ને ડૉક્ટર નથી આપતો, અમારું ટ્રસ્ટ આપી રહ્યું છે ને હવે તમારે કોઈ ફરિયાદ કરવાની નથી. આ બેન બહુ ગરીબાઈમાં છે અહીંયા, કારણ કે એમને વકીલોની ખબર ના પડે, પોલીસ સ્ટેશનમાં જવાની ખબર ના પડે.
पढ़ा लिखे नहीं।
હા, એમને જ્યારે હું મળ્યો ત્યારે એમણે કહ્યું કે હું બધું કરવા તૈયાર છું, પણ મારાથી એક રૂપિયો ખર્ચો, મેં એમણે બિલકુલ કહ્યું છે કે એમને એક રૂપિયો પણ ક્યાંય ખર્ચ કરવાનો નથી. જ્યાં કંઈ કાયદાકીય લડત આવવાની છે, ઘણી એનજીઓને ઘણા બધા વકીલો એવા છે જે આવા લોકો માટે મફતમાં કેસ પણ લડતા હોય છે. આપણે આ બધી જેટલા છ લોકો છે એમને સાથે રાખી અને કાયદાકીય પ્રક્રિયા પણ કરીશું, આરોગ્ય મંત્રાલયમાં પણ જઈશું. આવી હોસ્પિટલો બંધ થાય, આવા ડૉક્ટરોને સજા થાય, કારણ કે આંખ એ અમૂલ્ય ઘરેણું છે. આવી હોસ્પિટલ ટ્રસ્ટની હોય ત્યાં ગરીબ લોકો જ પોતાની સારવાર કરતા હોય છે. હું કેમેરામેન વિનંતી કરીશ કે એમની આંખ પણ બતાવી દે.
मेरा तो एक बात से और इतना मन दुख हुआ कि चलो मानते इन्फेक्शन हो गया हवा का, या आपसे कोई भी भूल हो गई या दवा से हो तो डॉक्टर ही जान सकता है कि किस वजह से हुआ। पर मेरा मन ये दुख हो और यार मैं इससे वापस से आवाज़ उठा रही हूँ कि डॉक्टर ने हमारी जानबूझ के आंख खराब करी। जब आपके आठ दिन पहले केस बिगड़ गए थे तो फिर हमारा ऑपरेशन नहीं करना था। हमारी भी सोचना था कि मेरे यहाँ से इतने केस बिगड़े तो मैं दूसरा भी कर रही हूँ, ऐसा ना हो कि इनकी भी बिगड़ जाए, इनकी आंख तो बचेगी। मैं बाद में सोच के इनको बुला के अच्छे से कार्रवाई करके फिर इनका ऑपरेशन करूंगा। इन्होंने सोचा नहीं और हमको बुला लिया, उनकी तो आंख खराब करी करी और आठ दिन बाद हमारी भी आंखें छह जनों की करी। और जो पहले भी तो चार की तो मेरे को पता है, ना जानो कितने लोग थे। एक बहन आई थी, जब हमारी आंख खराब हो गई तो बहुत लड़ी, हंगामा करी, अखा दवाखाना उसने भेगी कर लिया। जब हमको पता चला कि हमारा आठ दिन पहले भी चार पांच जनों की आंख खराब हो गई थी।
આપ જોઈ શકો છો આ બેનની વાત સાંભળીને કે આવી ટ્રસ્ટની હોસ્પિટલો, આવા રાહત દરે દવા કરવાના દાવા કરતા ટ્રસ્ટના હોસ્પિટલો અને એકદમ કહેવાય ને થર્ડ ક્લાસ ક્વોલિટીના ડૉક્ટરો અહીંયા રાખે છે એવું કહી શકાય આપણે. ફિરોજભાઈને પહેલાં મળ્યા ત્યાં સુધી આપણને એક થયું એવું હતું કે એકાદ વ્યક્તિને આવું થાય, પણ બેનની વાત સાંભળીને કહ્યું ઘણા લોકો સાથે આવું થયું છે. તમારે આવું થયું છે છતાં પણ તમે ગરીબ લોકો પર જ અખતરા કરવાના આવા? એક પણ પૈસાવાળાની આંખ ગઈ હોય ને તો અમને ખબર પડે કે એમની હોસ્પિટલ કઈ રીતે ચાલુ રહી શકે છે. ગરીબ માણસો છે, ચાલીસ પચાસ હજારની મદદ કરી દીધી, વાર્તા પૂરી થઈ ગઈ, હવે નવા ગરીબ પર અખતરો કરીશું. બિલકુલ આવું ના હોવું જોઈએ. આરોગ્ય મંત્રાલયે, પોલીસ વિભાગે, માનનીય મુખ્યમંત્રીશ્રીએ આવા હોસ્પિટલો બંધ કરવા જોઈએ, આવા ડૉક્ટરની ડિગ્રી જપ્ત કરી અને એમને જેલમાં નાખવા જોઈએ. જેટલા પણ લોકો આવા પીડિત છે અમારો સંપર્ક કરજો, બધાની સાથે રહીશું, એમને ન્યાય આપવામાં પૂરી મદદ કરીશું.